જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય, જય સ્વામિનારાયણ, જય માતા અંબામાં. કેમ છો બધા? તો આજે Poshipoonam છે અને જગતજનની મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. તો ચાલો આપણે તેમના વિશે થોડું જાણીએ. તો હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, પરંતુ પોષ મહિનાની પૂર્ણિમાનું તો ખૂબ જ મહત્ત્વ રહેલું છે, કારણ કે Poshipoonam એ જગતજનની મા અંબાનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે. પોષી પૂનમનું ગુજરાતમાં ખાસ મહત્ત્વ રહેલું છે. આજે બનાસકાંઠામાં આવેલ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં તેમજ ગિરનાર ઉપર આવેલામાં અંબાજીના પ્રાગટ્ય દિવસ વિશે પોષી પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. પોષી પૂનમમાં અંબાનો પ્રાગટ્ય દિવસ હોવાથી હિન્દુ પરંપરા પ્રત્યેક માસમાં આવતી પૂનમનું તો ખાસ મહત્ત્વ છે જ. ગુજરાતમાં પણ ભાદરવી પૂનમ અને પોષી પૂનમનું વિશેષ મહત્ત્વ છે. પોષી પૂનમમાં અંબાનો પ્રાગટ્ય દિવસ છે અને આ પૂનમને શાકંભરી પૂનમ પણ કહેવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે આજના એટલે કે પોષી પૂનમના દિવસે દેવી સતીના હૃદયનો ભાગ ગબ્બર ઉપર પડ્યો હતો અને આ દિવસે પૂનમ હોવાથી તેને આ જગદંબાનો પ્રાગટ્યોત્સવ મનાવવામાં આવે છે. તો આ પૂનમ છે એ પોષ મહિનામાં આવતી શુક્લ પક્ષની પૂનમની તિથિ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે પાંચ અને ત્રણ વાગ્યાથી શરૂ થઈ રહી છે, જે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે ત્રણ અને છપ્પન વાગ્યે સમાપ્ત થઈ જશે. ઉદયાતિથિના આધારે આ વખતે તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોષ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે અને ગિરનાર પર જે માતા અંબાના બેસણા છે એ ગિરનાર પર મા અંબાનું મંદિર આવેલું છે. ગિરનાર પર આવેલું મા અંબાનું મંદિર પશ્ચિમાભિમુખ છે અને ભીમકુંડથી અંબાજી મંદિરે જતા રસ્તામાં આવતા અન્ય સ્થળોએ દર્શન કરીને ફરીથી યાત્રાળુઓ મૂળ રસ્તે આવીને અંબાજી મંદિરે દર્શન કરે છે. અંબાજીનું મંદિર ગુર્જર ઢબનું છે. ભગવાન શિવ ભવનાથ રૂપે, પાર્વતી અંબા ભવાનીના રૂપે પવિત્ર ગિરનારમાં વસે છે. મા અંબાના પ્રાગટ્ય વિશે આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને મા અંબાને જય, વંદન અને પ્રણામ.